ભુજમાં સાતમ આઠમના મેળામાં જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા લોકોને સત્તામંડળની પ્રવૃત્તિથી વાકેફ કરવા માટે સ્ટોલ ખુલ્લો મૂકવામાં આવશે. બંધારણમાં આવેલ મૂળભૂત પાયાના સિદ્ધાંત સર્વને સમાન ન્યાયને ધ્યાનમાં રાખી તમામ જન સમુદાયને ન્યાય મેળવવા માટે તથા સંબંધિત કાયદાકીય બાબતો અંગે પ્રાથમિક માહિતી મળી રહે તે હેતુથી સ્ટોલ મૂકવાનું આયોજન હાથ ધરવામાં આવશે. આ દરમિયાન વિવિધ પત્રિકાઓનું પણ વિતરણ કરવામાં આવશે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના શ્રી સોલંકીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ સાતમ અને આઠમના તહેવાર નિમિત્તે જાહેર મેળાઓના આયોજન થતા હોય છે. તે જાહેર મેળામાં અત્રેની જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તથા તાલુકા કાનૂની સેવા સત્તા મંડળો દ્વારા લીગલનો સ્ટોલ મૂકવામાં આવે છે. લીગલ સ્ટોલમાં કાયદાને લગતી સામાન્ય માહિતીઓ અને પક્ષકારોને કે લોકોને જાહેર જીવનમાં જે રૂટિનમાં જે કાયદાઓ ઉપયોગી થાય એવી એવી કાયદાની જોગવાઈઓની પત્રિકા રૂપે વહેંચણી કરવામાં આવે છે. તેનાથી સામાન્ય જનતાને, માનો કે ટ્રાફિક છે, પછી નાની મોટી જે સંસ્થાઓમાં એમની કામગીરીને લગતા જે જોગવાઈઓ હોય એ બધી સામાન્ય સમજ પડે, જેનાથી જાહેર જનતામાં કાયદા પ્રત્યે થોડી જાગૃતિ આવે. સાતમ આઠમના મેળા નિમિત્તે 3 દિવસ સુધી અત્રે હમીરસર મુકામે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી લીગલ સ્ટોર મૂકવામાં આવશે.